ગુડ મોર્નિંગ બધાને કેમ છો મજામાં મજામાં જોશો કારણ કે આપણો બ્લોગ જોતો હોય મજામાં જ હોય છે મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે વાગી રહ્યા છે સવારના આઠ રાતના હું જામનગર હતો ચાર વાગે ઘરે પહોંચ્યો પછી સુઈ ગયો ના થઈને ફ્રેશ થઈ ગયો પાછો ઉઠીને હવે અત્યારે મારે જવાનું છે જામ જોધપુર ઉમિયા મોબાઈલના ઓપનિંગની અંદર તો ફટાફટ નીકળી આપણે ટાઈમ બહુ વેસ્ટ થઈ ગયો છે આઈને લેટ થઈ ગયો છું એકદમ ટૂંકમાં હું ગમે જવા માગતો હોઉં ને ત્યાં હું કોઈ ટાણે પૂગી જ ના શકું કઈ વાંધો નહીં તો યાર પ્રયત્ન કરીએ જેટલું વહેલું પહોંચાય એટલું પહોંચાય તો નહીં પણ તો પ્રયત્ન કરવો જરૂરી છે ફટાફટ હાલો ગાડીની ચાવી લઈ લઉં ગાડીનો લોક ખોલીએ અંદર બેહીએ ગાડી ધોવાનો ટાઈમ નથી કેટલું તમારું ભાઈ શેડ્યુલ કેટલું વ્યસ્ત છે આમ વિચાર કરો તમારો ભાઈ નીકળી ગયો છે જામ જોધપુર તરફ અને મારી સાથે આવી ગયા છે અમદભાઈ કંડોરિયા અમારે બેની જુગલ જોડે છે અમે બે જાય ને ઘરે જ જાતા તમને ખબર છે ઘણા બધા બ્લોગ ની અંદર જોયું હોય ઘણી વાર તો હું બ્લોગ બહુ છૂટે નથી કરતો એટલે કદાચ તમને વધારે ખ્યાલ નહીં હોય પણ યાર મારા કરતા માર્કેટ આપડે હેમંતભાઈ પેલા રામ રામ હેમંતભાઈ કરવા જઈએ અરે હેમંતભાઈ ગયા વાત છે ભાઈ જમાનો ભાઈ જમાનો

હાલો મોડું થાય યાર હાલ ને બાપા જામજોધપુર કેવી પબ્લિક ભેગી છે ખબર કેવી દુનિયા ના છોકરા રાહ ને હાલ ફાઈનલી તમારા ભાઈ જામજોધપુર ની અંદર એન્ટ્રી લઈ લીધી છે ફટાફટ આપડે ઓપનિંગ શોપે વયા છે ભાઈ બધું ફરી ફરી ને આવી ગયા છે ઠકવી દીધો મને ખરેખર એટલા બધા ધક્કા માર્યા છે ને કઈ વાંધો નહીં આવે જમવા આવી ગયા છે મસ્ત મજાનું જમી લઈ હું અને હેમંતભાઈ કારણ કે જમ્યા વિના અમને મેળ આવે નહીં અમારે પેલા પેટ પૂજા હોવી જોઈએ ને પછી બધું અમારા હેમંતભાઈ માટે ફેન્ટા આવી ગયું છે આપડે તો પંજાબી જ ખાવાના છે તારે ચિપ્સ ખાવી છે ને હવે જમવાનું આવી ગયું છે રોટલી છે બે પ્રકારની પંજાબી સબ્જી છે જીરા રાઈસ છે દાલ ફ્રાઈ છે છાસ છે પાપડ છે અને આપણે એમ જ ભાઈ ચિપ્સ ખાય ભાઈ વાગી ગયા છે સાડા નવ રાતના ઘરે આવી ગયો છું જમી લીધું છે મસ્ત મજાનું પાસો એકદમ હાથ પગ ધોઈ લીધા છે નાયો નથી હવે અત્યારે મારે જવું છે જગદીશ ડેર ઘરે કારણ કે જગદીશ ડેર ના લગ્ન આવી ગયા છે તો ન્યા આપણે જવાનું છે ગીત ગાવા માટે તો કાલે મારે રાજકોટ જવાનું છે મેં કીધું આજે આવી જાઉં કાલે તું રાજકોટ વયો જાય તો કદાચ નહીં પહોંચી શકું એટલે આજે જઈ આવું પછી બે દિવસ પછી એને માંડવા છે પછી એની જાન છે લગ્ન છે આપણા જગદીશભાઈના અચ્છા અહીંયા છે હા મેં ફેસલેટ આવે ને ડેલો દેખાડું ને ભાટકર જાતા આવી ફટાફટ જગદીશ ડેર ના ગીત ગાવા માટે ભાઈ નેક્સ્ટ સવાર થઈ ગયું છે બીજું સવાર થઈ ગયું છે અને વાગી રહ્યા છે નવ અને અત્યારે હું નીકળી ગયો છું ક્યાં ખબર રાજકોટ માટે કારણ કે રાજકોટ મારે ઇમરજન્સી કામ છે રાજકોટ આજે કામ પતાવે ને ફટાફટ રાતના જ પાછું આવી જવું છે ફટાફટ નીકળું રાજકોટ માટે લેસ ગો ભાઈ રસ્તા ની અંદર આપડે ગાડી ની અંદર પંચર પડ્યું હતું આ ટાયર ની અંદર પંચર કરાવ્યું છે આગળ અને હવે છે ને ફુવારો મારી દે ખાય એટલે આપણું કામ પતે ઘણા દિવસ ત્યાં જોઈ નથી ગાડી છોકરા ઉભા ઉભા જો શું

અત્યારે ડીઝલ નાખવા આવી ગયા છે ડીઝલ નાખવાની પ્રોસેસ ચાલે છે ફૂલ ટાંકી કરવાની છે ડીઝલ બહુ ખાયલા ભાઈ ડીઝલ ભરાવી લીધું છે 4000 નો જાનલો થઈ ગયો છે અને હવે અમારે રેડ બુલ પીવું છે એસકે રેડ બુલ પીવું ભાઈ રેડ બુલ વગર ના લે ખબર નહિ એમનો ટેવ પડી ગઈ છે એ મેં પાડી એમ કે રેડ બુલ છે બેરુ ન થતા તો અમારું તો ટેસ્ટ નથી આવતો એક કોલ્ડ ડ્રિંક્સ ન કે સોફ્ટ ડ્રિંકનો ટેસ્ટ નથી આવતો અમને રેડ બુલ અને જી પી ના મજા આવે ભાઈ આમ કેમ ફ્રેશ ફ્રેશ લાગે પેલા મારું ફેવરેટ હતું ફેન્ટા ફેન્ટા માં જઈને રેડ બુલ ઠેકડો માર્યો

આપડે <laughs>

ફાઇનલી ફાઇનલી તમારો ભાઈ રાજકોટ ની અંદર પોગી ગયો છે રાજકોટ ની અંદર આપણો નીલભાઈ ચાવડા હેલો બ્રધર મજામાં એકદમ જલસો તમને જોઈને વધારે આનંદ થયો જમવા આવ્યો પેશન વા આપણો ભાઈ થાળી આવી ગઈ છે આજ નું મેનુ આટલું છે જો હું ચા નથી પીતો હું નથી પીતો એમ કઈ કઈ પીધા હું જોયું તો